મારે એક ભાઈ મારે હારે ફ્રોડ કરી ગયા આઠ લાખનો.
કોણ બોલો?
હિંમત બોલું.
હિંમતભાઈ?
લગરાભાઈ.
હિંમતભાઈ લખરાભાઈ, કઈ સમાજમાંથી?
કોળી સમાજ.
ઓકે, આંબાડીથી.
હમ.
કેટલા લાખનું કર્યું?
આઠ લાખ રૂપિયા.
કેમ કરતા આઠ લાખ આપ્યા હતા?
એ એક ભાઈબંધ દ્વારા એને અમને છૂટા પૈસાનું કીધું હતું.
છૂટા પૈસા બોલે તો?
એટલે કે દસ દસ વાળી ને વીસ વાળી નોટ આવે ને, એ કે હું તમને શું.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે તેમનું એક અન્ય ભાઈ તેમને રૂપિયા આઠ લાખનું બૂચ મારે છે અને તેમનું કરી નાખે છે. જે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને વાત કરી રહ્યા છે. તો આવો સાંભળે સમગ્ર ઘટના કે કઈ રીતે પેલા ભાઈએ આમનું આઠ લાખ રૂપિયાનું મોટી રકમનું બૂચ મારે છે. જે બાબતે મિત્રો મનસુખ રાઠોડે શું મદદ કરી, શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો.
મનસુખભાઈ બોલો.
હા,
મનસુખભાઈ, હું જસદણ તાલુકાના આંબરડી ગામથી બોલું.
ક્યાંથી?
જસદણ તાલુકાનું આંબરડી ગામ.
હા બોલો ને ભાઈ.
હવે મારે એક ભાઈ મારે હારે ફ્રોડ કરી ગયા આઠ લાખનો.
કોણ બોલો?
હિંમત બોલું.
હિંમતભાઈ?
લગરાભાઈ.
હિંમતભાઈ લખરાભાઈ, કઈ સમાજમાંથી?
કોળી સમાજ.
ઓકે, આંબાડીથી.
હમ.
કેટલા લાખનું કર્યું?
આઠ લાખ રૂપિયા.
કેમ કરતા આઠ લાખ આપ્યા હતા?
એ એક ભાઈબંધ દ્વારા એને અમને છૂટા પૈસાનું કીધું હતું.
છૂટા પૈસા બોલે તો?
એટલે કે દસ દસ વાળી ને વીસ વાળી નોટ આવે ને, એ કે હું તમને છૂટા પૈસા તમને આપું
હા. હા.
તો તમે કે મને વટાવી દો, કે હું તમને દસ ટકા કમિશન આપીશ કે.
હા.
એટલે અમે એને આઠ લાખ રૂપિયા દીધા છે.
હા.
અને એક ફેલીને લાખ રૂપિયા આપ્યા અમને.
હમ.
અને પછી કે હવે તમે આ વટાવી દો, પછી કે હું બીજા પૈસા આપીશ તમને.
ઓકે.
પછી કીધું કાંઈ વાંધો નહીં, કેટલા નાખ્યું કીધું તમને કેટલા દેવી પડે? તો કે પાંચ લાખ રૂપિયા દો ને કે.
હા.
એટલે અમે એને પાંચ લાખ નું આંગળીયું કર્યું.
હા.
પછી એને આવડા પૈસા દીધા નહીં ને, એટલે અમે ન્યા કણે ગયા, હું ને મારા ભાઈ બંધ.
હા.
તો કે મારે હજી કે ત્રણ લાખ રૂપિયા ઘટે છે ને પછી પૈસા આવે એમ છે કે.
હા.
અમે નાના એને ચોટીલા ત્રણ લાખ રૂપિયા ફરીને દીધા.
અરે.
એટલે આઠ લાખ રૂપિયા થઈ ગયા.
હા.
અને હવે એ પૈસા કઈ દેતો નથી, બરોબર?
હા.
અને વાયદા જ મારે છે, આજ આંગળીયું કરું, કાલ કરું આંગળીયું.
હા.
અને ટાઈમે હવે ફોન નથી ઉપાડતો.
ઓકે.
એટલે હવે આનો શું નિર્ણય લેવો?
લાવો તો ચાર્જર સ્વિચ ઓફ થઈ ગયો. એ છોકરા સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જર લાવો. હવે લખી લઈએ કેમ છે ભાઈ.
હા, બોલ પેન છે એલા? હિંમતભાઈ લઘરાભાઈ
ઓતરાજી.
કોળી પટેલ.
હમ.
હા, હવે આપડા ચોટીલાનો ભાઈ છે, એનું નામ શું છે?
એનું નામ નારાયણભાઈ.
નારણભાઈ
એના બાપા નામ નથી આવડતું, એને અટક છે દેત્રોજા.
દેત્રોજા, ઓકે.
અને હા, સુવાળિયા કોળી.
સુવારિયા. ઓકે, હવે એના મોબાઈલ નંબર?
એના મોબાઈલ નંબર આપો, હું તમને, ચાલુ રાખો.
હમ.
નવ્વાણું અઠાણું
હમ. નવ્વાણું અઠાણું
જીરો આઠ
હમ ના હા
પંચાવન પાંત્રીસ.
બે ચાર છ આઠ ને દસ, ઓકે.
થઈ ગયા.
હા, હવે આ તમે તમે આ પૈસા આઠ લાખ ક્યાંથી કાઢ્યા હતા?
હા, બોલો. એ મેં આડાવડા ઉછીના ને એવા કરીને દીધા છે પૈસા, બરોબર.
હમ.
અને અત્યારે મેં ચાર લાખની લોન કરાવી. હા, એને દોઢ વર્ષ થવા, સાતમો મહિનો આવે ને એટલે બે વર્ષ થવા આવશે કેટલા.
હા. ઓકે.
હવે મેં ઘરાણા મૂકી દીધા છે, એનું વ્યાજ આવે છે. ચાર લાખની લોન કરાવી છે અને ચાર લાખમાં ઘરેણા મૂક્યા છે.
ઓહો, આની હાટું થઈને
હા,
એમને આવું હું કામ આવે ભોળવાનો ધંધો હું કામ કરો યાર?
પણ એ મારો ભાઈબંધ જે છે ને એક ધોરાજી વાળો.
આમાં ભાઈબંધ આવું બધી છેતરપિંડી થાય એમાં પડવાનું ન હોય.
હા હા,
તો હવે તમને કોણ કહે કયો?
એ વાત તમારી હાચી છે, પણ હવે આ કરાતા કરાઈ ગઈ છે, હવે શું કરવું?
હવે ભોગવવાનો વારો આવે આમાં તો.
હા હા.
સારું, હવે એમાં પોલીસ કેસ ને એવું કઈ થાય તો તમારી પાસે બધા પુરાવા છે, પૈસા આપ્યા ઈ?
પૈસા આપ્યા એને મારે આગળ એના ટોટલ રેકોર્ડિંગ પીડ્યા છે, બરોબર. મને કે આજ આંગળીયું કરું છું ને કાલ કરું છું ને
હા.
એવા બધા મારી આગળ જે મેં આંગળીયું નાખ્યું ને નાખીને એના રેકોર્ડિંગ છે.
આંગડિયામાં પૈસા દીધા છે?
હા, આંગળીયામાં મેં એને પાંચ લાખ રૂપિયા નાખેલા, બરોબર.
હા.
અને ત્રણ લાખ રૂપિયા એને ચોટીલા ને રોકડા દીધેલા છે.
ચોટીલામાં કઈ જગ્યાએ રહે છે? આની કઈ દુકાન છે?
એની દુકાન છે બોસ સિરામિક છે.
બોસ સિરામિક કઈ જગ્યાએ?
આ દુકાનનું નામ. એ આપણે ચોટીલાથી બહાર નીકળીએ ને અમદાવાદ રોડે, એટલે ના કાંઈક ભારત પેટ્રોલ પંપ છે ને એની બાજુમાં દુકાન છે, રોડ કાંઠે છે.
હા. ઓકે.
અને એ ઇલાકાનું નામ છે માતાવાડી કે છે.
હા.
અને એનો બાજુમાં મકાન છે પાછળ,
હા.
પણ એ હવે એ મકાને રહેતો નથી, બરોબર? નવા મકાને રહેવા વહી ગયો છે.
હા.
હમણે હમણે એને નવી બ્રેઝા લીધી
હા.
અને નવા મકાન રાખ્યા સોસાયટીમાં.
હા.
અને પૈસા અમને દેતો નથી કે પૈસા નથી, આ હું કરી દઈશ ને આમ કરી દઈશ, નકરા બાના જ દેખાડે.
ઓકે.
તો હવે આનું શું કરવું?
હવે એમાં તમારે પોલીસ ફરિયાદ કરવા માટે છે ને તમારી પાસે પુરાવા હોય
હા હા.
તો તમને છેતરપિંડી કરી છે, છેતરપિંડીની ચીટિંગની ફરિયાદ કરવી પડે. પછી એ ફરિયાદના અનુસંધાને તમારે નામદાર કોર્ટની અંદર દાવો દાખલ કરવો પડે આની સામે. એ બધી તૈયારી હોય ને તૈયારી કરો એમ હોય તો આ બધું કરાય.
ના, એ ફૂલે ફૂલ તૈયારી છે આપડી.
હા, કેમ કે આમાં તો હું કોર્ટના દ્વાર ખટખટાવવા પડે, એવું બધું કરવું પડે.
હા હા.
તમારે પોલીસ સ્ટેશન કેવું લાગે છે?
અમારે જસદણ.
હા, આપડે આંગળીયું જસદણ થી કર્યું હતું?
હા.
કે આંગળીયા આંગળીયું કયું આંગળીયું કર્યું હતું? આંગળીયાની પેઢીનું નામ ખબર છે?
પેઢીનું નામ તો બહુ હું અત્યારે ભૂલી ગયો છે.
ભણેલા છો તમે?
હમ.
છે. હા, તો એ બધા પેઢીમાં આંગળીયું કર્યું ને સ્લીપ પહોંચ્યું છે કઈ?
ના, સ્લીપો નથી, એનો હવાલો પડ્યો ડાયરેક્ટ.
ઠીક ઠીક.
એટલે ફોન દ્વારા વ્યા જાય ને, ફોન નંબર નાખ્યો એટલે.
ઠીક, ઓનલાઈન કર્યા છે?
હા, આંગળીયામાંથી ઓનલાઈન આમ હવાલો ડાયરેક્ટ પડ્યો છે.
ઠીક ઠીક ઠીક. હા, તો એની સ્લીપ પડી છે?
ના, એની સ્લીપ નો આપે એવડે.
તો એના સ્ક્રીનશોટ?
એના સ્ક્રીનશોટ એ કાંઈ છે નહીં આપણે.
ઓકે, સારું. હાલો, એ તમે છે ને બધા બીજા બધા તમારે રેકોર્ડિંગ ને પુરાવાની તો બધું છે ને?
હા, રેકોર્ડિંગ ને એ હંધાય છે. હા.
ઓકે, તમારો ફોટો ને એ બધું મોકલો.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો મોકલી દો.
આ જેટલા તમારી પાસે એવિડન્સ છે એ બધા રાખજો. અને ફરિયાદ આની માથે કદાચ નો દે તો ફરિયાદ કરવાનો વારો આવશે.
હા. હા, તો કાંઈ વાંધો નહીં, એ આપણે કરીશું.
ઓકે, હવે હું તમારા એ ભાઈને ફોન કરું છું. તમારામાં બધા પુરાવા મને મોકલો વોટ્સઅપમાં.
હાલો, હું રેકોર્ડિંગ નાખું એને, એ મને આંગળીયું કરવાનું ક્યાં છે ને એ હંધાય પુરાવા નાખું તમને.
હમ. ઓકે, અને આપણે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
અરે ફૂલે ફૂલ તમ તારે.
ઓકે, હાલો, તમારા ફોટા ને એવું બધું મોકલો.
બરોબર. એ હારું, હાલો.
જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
હવે નારાયણભાઈ હોય એવું
લે લેવા ગયો છે. હું તમને અત્યારે આ નથી પાડતો, પૈસા મળી જશે એ હું કહી.
ક્યારે મળી જાય?
એ અમે એ બેંકમાં હું તમને તાત્કાલિક એમ ન કહી દઉં કે હમણાં દસ પંદર મિનિટમાં મળી જાય.
હા.
બરોબર, એ તાળામાં ગયો છે અમે, બરોબર, એમે એની વાડીએ બેઠા છે.
હવે ઓલો ભાઈ જો મારી આગળ આવે છે, બરોબર હમણે કે ભાઈ શું છે પૈસાનું?
હમ
મેં કીધું હું હમણાં આંગળીઓ છોડાવવા જાઉં.
હા, થઈ જશે થઈ જશે થઈ જશે થઈ જશે. હવે કાંઈ તમારે કહેવાનું થાય છે?
હવે કાંઈ કહેવાનું પણ એમ નહીં નાનભાઈ, કાંઈક ટાઈમ કાંઈક સીમા હોય ભલા માણસો.
પૈસાના ફોન નો
મારે ઓલા ઘોડે કેટલા મારે તમારે લીધે થઈને ખોટું બોલવું પડે.
એક વાગ્યો ને મારે તમે મારા લીધેથી ખોટા નથી પડતા એવું પાછું મને ન કહેતા. મને અવળી વાત મારા હારે જરાય નહીં, મારા પાસે વ્યવહારની જ વાત કરવાની, બીજું નહીં.
પણ તમે મને એમ નહીં, તમે ટાઈમ દીધો હોય એ ટાઈમ હું સામે માણસ દેતો હોવ કે ન દેતો હોવ એ વિચાર કરો તમે.
મારે મગજ મારી. હા હમ કાંઈ વાંધો ને
તમે કહો કે મારા લીધે થઈને હું ખોટો ન પડતો હોવ તો
ના, એ એ વાત પાછી મારી પાસે નહીં. મને એ એ વસ્તુ ફાવે જ નહીં. મેં તમને કહી જ દીધું ખામે આવી રીતે આમ છે, મારા હાથમાં આવી ગયા ને એટલે હું સામે જ કહી દઈશ, એ ભાઈ તમે ક્યાં છો? કદાચ ધક્કો કરવાનો થાય ને તોય મને પોહાય.
પણ
એમ કે ને આંગળીયું નથી થાય એવું તોય મને ધક્કો કરવો હોય ને એ પોહાય.
પણ એ વાત સાચી છે, પણ તમે મને જે ટાઈમ દો છો ને એ ટાઈમ હું સામે આપું છું, બરોબર?
હમ હમ
તમે એમ કહો કે મારા લીધે થઈને તમારે ખોટું નથી પડવાનું થતું, એટલે તમે ઓલા ભાઈ હારે વાત કરી બરોબર કે સોમવારે થઈ જશે, એટલે એ ખમી ગયો સોમવાર લગીન, એને બદલે આજ મંગળવાર થયો કેટલો.
હમ બરોબર. હમ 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 કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
હવે પછી એની કઈ હદ હોય કે ન હોય?
હું લગભગ બે વાગ્યા પેલા મારો ફોન આવશે, બરોબર?
પણ તમે એ નારાયણભાઈ કયો છો બે વાગ્યા પેલા મને કાલના તમે કયો છો, બરોબર?
ભલે એટલે પણ પત્યા વગર ખોટી હા ન પડાય. એટલે તમે સમજો છો કે નથી સમજતા?
પણ તો પણ તમે
તમારી પાસે હું તમારી તમારી પાસે હું ઢગલો માંગુ છું, તમારી પાસે નથી, તમે દોડો છો અત્યારે, તો મારે તમને એમ કહેવાનું કે ના તમે આજ કરો.
હા
એ કોક વસ્તુ સમજી જવાનું હોય આપણે.
પણ એમને અમે પણ એ અમે તમારું સમજ્યું જ બરોબર, પણ તમે સામે એને પ્રેશર મારો કે ભાઈ પૈસા દો નકર નથી હાલે એમ.
હમ એટલે એટલે આપણને એમાં તમે વાત કેવી કરો છો, કીધા વગેરે હાલે
આપણ કઈ તને કઈ ગાયા વાયા થોડા પૈસા દીધા છે કઈ?
અહીંયા શું? હા, મેં પણ એને અમારી રીતે નહીં કહી દીધું. તમે મને કયો મારે કહેવાનું હોય આ વસ્તુમાં વ્યવહાર થતું હોય આ જ હોય.
હા પણ એ તમારે એને કેવું પડે બરોબર. અને અમે તમને પૈસા નાખ્યા એના મહિનો થવા આવશે, બાર તારીખ આવશે ને બરોબર?
હમ હમ
તો તમે હજી કાંઈ તમારું સોલ્યુશન તો છે જ નહીં.
હમ એ સોલ્યુશન એ મારી પાસે સોલ્યુશન થઈ જ ગયેલું છે.
હા અમારે ઓલા હા
મારી પાસે આયા ને એટલે સોલ્યુશન આ તમને કહી દઉં, મારી પાસે સોલ્યુશન થઈ જ ગયું હોય, એમાં કેવા પણ હોય જ નહીં, સોલ્યુશન જ હોય.
પણ એ હા પણ આ અમારે પૈસા ઓલા ગોડે તમને દઈને દુખી થવાની વાત છે, આ અમારે હેરાન થવાનું કેવી વાત છે આ?
એટલે આ તમે નથી હેરાન થયા, તમે મારા હારે એમ વાત કરો માં હેરાન થવાની ક્યાં માં દ્યો? હું હેરાન થયો છું, મારા સામે હલવાઈને પીડ્યા છે કેવડા રૂપિયા, અને મેં તમારા હાટું થઈને રોક્યા હોય, તમે ઉલટા મારી માથે હાલો હો.
એટલે આ
તમારા હાટું થઈને મેં નહીં કરવાનું કર્યું છે, શું મગજની દહીં કરો? અને તમે અત્યારે મને શબ્દ આવો દો હો.
પણ તમે નો કરવાનું કર્યું હોય તો એનું રિઝલ્ટ તો આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
અરે રિઝલ્ટ તો આવશે જ. અરે નો આવે ને કદાચ નો દેવાનું થાય ને મારું છે, હું તમારા હાટું થઈને કુવામાં ઉતર્યો છું, એ તો તમે ગણતરી કરો. અને તમે મને ઉલટું કયો હો ગેસ નું, હું તમારું સારું કરવામાં પીડ્યો છું કે ભાઈ એક બે દી માં પડી જાય, એક બે દી માં પડે.
કોને? હારું તે પણ એનો તમે અમને પાંચ દી નું કીધું બરોબર.
આ તો સારું કર્યું, આ તો સારું કર્યું, તમારા દાદા નથી નક્કીમાં આબરૂ માં ઠોકી નાખો કે ન ઠોકી નાખો તો તો તેમ
આબરૂ ની માં ક્યાં હજી તમારે આબરૂ કાઢી નથી, અમે આમ રાખ્યું નાઈન ભાઈ તમારું. ઓલા જો મારા ગામના દરબાર ના રહેશે ને, મારા મિત્ર છે, અમારા ઘર ઘોડે સંબંધ છે બરોબર.
નકે. હા
તો બે દી મેં ના ઠોલિયા ઠોક્યા ને ઈ ઈકામાં હાલે છે, ઈકા હાકે બરોબર.
હા હા
એ ત્રણ ભાઈઓ ના રહેશે. મને કે તું કે હું અત્યારના પોરમાં આય કણે
હા તો એક કામ કરો, એક કામ કરો ને તમે દરબારનું નામ દીધું ને હવે મારું નામ દઈ દો.
હું કોને
જાવ કઈ ન્યા જઈને લઈ આવો, જાવ એટલું કયો તમે જાવ તો એ કોઈ જે હોય તે ચોટીલામાં.
કોને? અરે એમ નહીં, અમે એમે હું તમને એમ કેવા માંગુ છું કે એમે હજી તમારી પાસે શોખવેટ એને કરી જ નથી.
તો તમે આવી વાત મારા હારે ઉલટી ન કરો કે
તમે સમજી લો, તમે કહો કે આબરૂ કાઢવા માંગો છો, એમે જો તમારી આબરૂ કાઢી નથી, એમે તમારી આબરૂ આમની રાખી.
એમ નહીં, તમે વાત જ એવી ઉલટી કરો છો.
ઓલા ભાઈઓ હોતા ને ઓલા
આમ રાખી છે એમ નહીં, ના ના ના, આમ રાખી છે એમ નહીં, આમ રાખી છે એમ વાત તમે મારે હારે ન કરો.
તો
આબરૂ એટલે કઈ રીતે તમે મારું રાખ્યું છે? મેં તમારું રાખ્યું છે, તમે મારે નથી રાખ્યું, એવી તમારે વાત નથી કરવાની થતી.
તમે તો અમારું શું રાખ્યું? હાલો ઈ કયો
આ હું બાવી આવી ગયો એ મારી ઓલી, હા મારી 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 બેદરકારી નહીં.
કોને? હવે એ તમે બાવી રોક્યા છે, તમે રોક્યા હોય ને નારાયણભાઈ તો ડિલિવરી થઈ જાય ફટ ત્યારે ની બરોબર.
શું શું?
તમે કહો કે આટલા ઘટે છે એટલે અમે તમને પૂરા પાડી દીધા.
હા
પેલા તમને પાંચ દીધા તો કે ત્રણ.
અરે પણ પૂરા પાડી દીધા, વાત સાચી છે. તમારા જેવા જધણા એમાં ગેટ લાઈના છે. હું તમને ખબર છે કે મનસુખ વાહે કેવો પીડ્યો છો. એક લાખ ને એક કરોડ ને પચીસ માં છો.
હા પણ એ
મેં તમને કોઈ દી કીધું કે આનું આમ છે?
કોને? પણ એ તો હવે તમે વહીવટ કર્યો હોય બરોબર. તમે કહો હજી ત્રણ ઘટે છે તો તમને ત્રણ તરત પૂરા પાડી દીધા બરોબર.
તો પણ તમે હને આટલી બધી ચર્ચા મારા હારે આવડા પૈસામાં તમે મારો ભાઈ મારા હારે આવી ચર્ચા ન કરી શકો, અને છતાંય હું તમારો ફોન ઉપાડું છું, તમને જવાબ દઉં છું, પણ તમે તમારા એક ધુંરે ન હાલો. મેં તમને કીધું છે કે આ તમારું છે એ પતી જાય છે, એ પતી જાય છે, એ મને ખબર હોય.
પણ તો તો એનો ઓલા ઘોડે તમારે અંત આવે એમ હોય ને તો ઈ કહેવાય કે આટલા દિવસ લાગે એમ છે બરોબર.
એ મારી વાત સાંભળો, મેં તમને હમણાં કીધું ને કે બે વાગે એનું રિઝલ્ટ મારી પાસે આવી જાય છે. હું અહીંયા કાંઈ જોવાતો નથી આવ્યો એને.
હવે હા
આ બે દીથી ખોટા થયું છે, મારું કામ પડ્યું મેકીને તો હું કાંઈ જોવા જ નથી આવ્યો ને.
તમે બે દી ખોટે થયા, હું કેટલે દી ખોટે થયો એ તમે વિચાર કરો.
મારે અત્યારે સાઠ લાખ લેવાના છે, કેટલા? એ પણ તમારે એક મૂળિયું છે, મારે સાઠમાં આવીને પીડ્યો છો તો હું દોડું કે ન દોડું? તમને આટલામાં હક ન થયું તો મને સાઠમાં કેમ મેં સહન કર્યું?
પણ હક તો એમે ઈ રીતના લીધા હોય ને પૈસા, એટલે હક નથી થતું ભાઈ. બીજાના ફોન આવે ને આપણે કોઈને ટોસા ખેમાનું હોય બરોબર.
આ કાંઈ વાંધો નહીં, હવે ફોન મેં કોલો. હા તે મને ઈ જ થાય છે કે તમે વાત કરો ને એ મને ન ગમતું હોય.
હા
અમુક વસ્તુમાં મારું કામ નથી. મેં તમને પેલા ના પાડી છે કે મારા હારે આવી રીતે એકવાર હું તમારું સારું કરવા ગયો, આ તો સારું કર્યું. મારે ડિલિવરી થોડાક દી મોડી ગઈ છે, બરોબર? અને એ મને કહી દીધું છે મારે પંદર તારીખની ડિલિવરી હોત છે, બરોબર? પણ આમ કર્યું હોય તો મારે મારે શું કરવાનું એમ તેમ કહો છો.
હું અમે કાંઈ કર્યું નથી નારાયણભાઈ, અમે તમને કાંઈ બધી રીતે છૂટ આપી આજ દી લગીન.
નહીં, તમને કદાચ
તમે એમ કહો કે આ દિવસે ડિલિવરી આવશે, આ દિવસે આવશે, બરોબર? અમે વાટ જોઈ કે ન જોઈ?
હમ એ મારી વાત સાંભળો, જો ડિલિવરીનું આપણે હવે ભૂલી જાઓ, હવે તમે આ ચર્ચા કરીને ભૂલી જાઓ.
હા હા,
મારે તમને આઠ દેવાના બીજું કાંઈ છે?
આઠ દેવાના, બીજો ખર્ચો થયો હોય એ હંધોય કોણ દેશે? અને આવડા મેં વધારે પૈસા દેવાના, બરોબર?
એ એ એ એ તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન છે નહીં.
કોને? તો તો તમે ત્યારે એમ કેતા કે બરોબર કે ઈ ભાઈને કે.
ના, એ મારો પ્રશ્ન નથી, તમારો પ્રશ્ન છે. મારે તમને આઠ દેવાના થાય ને, હવે હું તમને ચોખ્ખા શબ્દ એમ કહી દઉં, મારે તમને આઠ દેવાના થાય છે ને, બરોબર?
હા
ચાર નહીં વાગે, કદાચ મારી પાસે નહીં હોય ને તોય હું ગમે ત્યાં લાવીને તમારા આઠ આવી જઈશ. બીજી વાત ભૂલી જાઓ. હાલો, હવે અમારી પાસે તમારી પાસે છેલ્લું તમે શબ્દ આપ્યા ને એવા શબ્દ હું તમને આપું છું, બરોબર?
હા હા,
તમારા આઠ આવી ગયા, જાઓ તમ તાર. નહીં મારી પાસે કોઈ પાસે નહીં આવે ને તોય તમારા આઠ આવી જશે.
એટલે કેટલા વાગે આવી જશે?
ચાર વાગ્યા પેલા મારા પૈસા તમારા પડી જશે.
હા,
તે મને કીશો જ નહીં આ બાબતમાં. મેં તો આ તમારા હાટું થઈને હું મહેનત કરું છું કે આની હઠ હઠ ઢીલ થઈ જાય, ઘરનો માણસ છે ને ઢીલ થઈ જાય, ઢીલ થઈ જાય.
તમે ડીલ કરવા માંગતા નથી.
મારે તમે મારા અહીંયા હા
તમારે ડીલ કરવી હોય ને ભાઈ તો તરત તમે કરી વાળી હોય ડીલ. ઈ
એ નથી કરવાની. હવે લ્યો, અમે તમે શબ્દ એવો દો, શું ના પાડું છું?
કોણ
મારો ટીમ ફોલ કાઢો છો ને, બરોબર? એટલે હવે હું તમને ના પાડું,
તમારો ફોલ્ટ માણાને કેટલે દી હોય આ મહિનો, બરોબર?
એ કાંઈ વાંધો નહીં. હવે મારે લાંબી ચર્ચા જ નથી કરવાની તમારા રે.
કોને કાંઈ વાંધો નહીં, લાંબી ચર્ચા ન કરો, બરોબર?
હા તો બસ બંધ કરી દો ફોન. હાલો,
હા તે પૈસા નાખી દો ચાર વાગે કા, બરોબર?
હા હા નાખી દઈશ.
હા તે કાંઈ વાંધો નહીં.
હા બોલ ભાઈ,
જય માતાજી.
જય માતાજી.
કેમ નીકળ્યા?
હમ બહાર હતો, હાલ્યો આવું છું.
તો એવું છે?
હા, ચોટીલા પહોંચી ગયો.
હા.
એ ટેમે તું આદર જ થઈ જાઉં.
હે?
એ ગયો તો બહાર ગામ, પણ મારા ટેમે હું આદર જ થઈ જાઉં, આવતો રહ્યો.
હા, એમ?
હા, હમણાં ગાડી આવે પછી કરું ફોન.
હા તે વાંધો નહીં. ઓલા વસંતભાઈ તમારા ફોન ની વાટ જોતા હતા, મેં હમણાં ફોન કર્યો હતો.
હા હા બરોબર. ના, આજ સોમનાથ વાળાનું બે નો છે ને, હું મારો નીકળીશ.
હા હા તે વાંધો ને, તો ફોન કરજો.
હા.
હા
હાલો
હા,
બોલો.
પૈસા.
ક્યાં હે?
હે,
ક્યાં
તાર બાપુ આગળથી પૈસા લેવાના છે, તાર બાપુ ફોન નથી ઉપાડતો.
હે? હે
તાર બાપુ આગળ પૈસા બાકી છે, તું કેતો ને દઈ દેશે.
હા, તે એમાં આટલું બધું બોલવાનું હે?
શું બોલવાનું?
ઘરે આવવું હો ને ઘરેથી કેવો હલવું છું ને આખી ગેંગ લઈને આવવું તો તોડી લેવો. હું તને હે એવું કહું, આગી મારા બાપમાં ફેરવું કે હું નહીં કા તું નહીં, એક વાર ઘરે કા દુકાને આવીને દેખાય,
હા તે કાંઈ વાંધો નહીં.
બરાબર?
હા
એક વાર દુકાને આવીને ખાલી તું દેખાય.
હા તે કાંઈ એ તો આવવાનું જ છે પણ.
આ પણ કાંઈ વાંધો નહીં, આગીન તાર જીન લઈને આવવું હોય ને લઈને આવજે, બરાબર? આગીન કા તું નહીં કા હું નહીં,
હા તે કાંઈ વાંધો નહીં પણ.
એટલે તારી જે ગેંગ હોય ને લેતો આવજે.
હા તો કાંઈ વાંધો નહીં, હું લેતો આવીશ.
બરાબર.
એના પૈસા બાકી છે ને એ બધાય આવવાના છે હવે.
અરે કાંઈ વાંધો નહીં, જીના હોય એના અમે ત્યાં થોડા એ લોડા પાસે લેવા ગયા હતા.
અને તારું ઘર ક્યાં છે એ તો દેખાડ.
હા પણ હું તો અહીં આવજે ને એટલે હું તને બધું દેખાડીશ. આઈકી મેં આઈકી માં આવે એટલે હું તને બધું દેખાડીશ.
તારું ઘર ક્યાં છે? તારે ઘરે જવું છે હજી.
હા પણ ઘર નહીં, પણ હું તું અહીંયા દુકાન આવે એટલે હું તને બધું દેખાડીશ આઈકી.
તું ને તારો બાપ બે હું ધંધા કરો છો ને સીટિંગ ના, એ હંધુય કહેવાનું છે.
હા પણ એ હે, પણ અમે અમે બધું સીટિંગ કરતા હોય જી કરતા હોય, તારે હું કામ? મેં તને કીધું ને આઈ ગીમ તું અહીંયા આવે એટલે મને કીજે ને. મારા પેલા ફોન કરજે, એમને નો ફોન કરતો.
હા તો હવે એ ના ના એને તું લ્યો તો બ્લેક લિસ્ટમાં નંબર નાખી દે.
કોને?
તું.
પણ હવે ના વાંધો ને, આ નંબર એ મારો આ રહ્યો ને, ચાલુ રહ્યો ને એ નંબર મારો છે, બરાબર.
હા હા
હવે તમ તાર જી ગેંગ લઈને આવવું હોય ને એ તમ તાર કાંઈ વાંધો નહીં, શું છે બરાબર, જે આવવું એ લઈ.
હા. તો પણ તારો બાપ કેમ ના નથી રહેતો, કેમ ભાગવા મળે છે?
આપા મેં તને કીધું ને તું દુકાન આવે એટલે મને ફોન કર, બરાબર.
આ તારા બાપ ને
હાલો
આઈ મેં તને કહી
ભેગો કરાય પણ બરોબર.
હાલો
આઈ મેં તને કહી દીધું ને, તું નહીં કા હું નહીં, બરાબર.
હાલો હાલો એકઈને ક્યાંય નહીં જવું.
હા હા
અને તું એમ કે દુકાને આવ્યો એટલે એકાદો નહીં એમ ને.
હા.
હા તે અમે દુકાને આવી તું ક્યાં વિયો ન જતો, બરોબર?
અરે દુકાને જ છો, દુકાને દુકાને ક્યાંય જવાનું ન હોય, દુકાને હું દુકાને જ હોય.
હા માં જ એકાદા તારે મૂળ તો એકાદા મારવો હે ને.
હા એ ગમે એ થાય છે કે મેં કદાચ, બરાબર મેં કહી દીધું ને.
હા હા તે કાંઈ વાંધો નહીં. હવે સમજો અમને દુકાને આવી છે બરોબર.
હા કાંઈ વાંધો નહીં. હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો હું દુકાને દુકાને અરે હું દુકાને જ બેઠો, ગમે ત્યારે આવવું હોય ત્યારે છૂટ જ છે.
તાર પપ્પાને કેવું હોય ને. હા પણ તું તો એમ તો રોજ દુકાને જો, એમ કેમ તું દુકાને તું.
હા હું તો દુકાને જ હોય, દુકાને જ હોય, મેં કહી દીધું ને.
હા તું રોજ દુકાને જો, તું કેમ કે બીજે જા?
હા હું દુકાને, હું બીજે ક્યાં જાઉં, હું દુકાને જ હોય, બરાબર.
હા તાર બાપુ ને ભેગા થતા એ વાંધો પડે.
હા કાંઈ વાંધો નહીં, હું તમ તાર ભેગો થઈશ, એ નહીં ભેગા થાય ને હું ભેગો થઈશ.
તું ભેગો થાય પૈસા દઈ દે ને એટલે અમારે ક્યાં તો કોન્ટેક્ટ દેવું.
હા કાંઈ વાંધો નહીં, ના ના કાંઈ વાંધો નહીં. ઓલા વટની વાત કરી છે ને એટલે એ જ કરવાનું હોય, બરાબર.
હા હા તે કાંઈ વાંધો નહીં, જે કરવું એ કરજો, પણ પૈસા દઈ દો ને પછી જે કરવું એ કરજો.
ના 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 વટની વાત થઈ હવે, વટની વાત થઈ છે એટલે હવે કાંઈ ન થાય હવે.
એટલે આ વચની વાતની તું ક્યાં દે તો તાર બાપાને એકદમ સોટેલ આવીને ધમકાઈ નાખ્યો તે દી બધા ક્યાં ગયા તા?
કેદી તેદી હું નહોતો બાકી એની માં
તું ના દુકાને જતું તને જોઈને તો ગયા, પૈસા તાર બાપને ઉપાડ્યો.
ક્યારે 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 હવે પણ આગી મેં આ આગી મેં હાલો હોય, મેં તને કીધું ને કાંઈ વાંધો ને હાલો હોય, બરાબર.
પૂછી જોજે જોઈ. હા
બાકી વાત નથી કરવી, તાર જ્યારે આવવું હોય ત્યારે.
હા હવે ના આવી રીતે બધા મીંદડી બસોળિયા ગોડે હંતાઈ જ આવશો.
પણ એ મીંદડી બચ્ચા ગોળે બાય લાવ, તમે હંતાવશો કા તેદી વહી ગયા તા?
કેદી
હા તેદી હું ત્યાં સોસાયટીમાં આવ્યો ત્યારે
સોસાયટીમાં અમે ક્યાંય નથી ગયા હો, અમે તાર બાપને જ ગોતતા.
તો તો કેમ વહી ગયા તા? પણ તો કાંઈ વાંધો નહીં, મેં કીધું ને.
અને તાર બાપ ભેગો હતો ને થઈ ગયો તો ને તે એને ફોન હતો ને કર્યો કે પપ્પા ના નો રેવાય ઘરે વી આવો.
કોને?
તાર પપ્પાને તેને ફોન કર્યો?
ના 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 મેં નથી કર્યો, ના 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 ના.
હવે હેરી હેરી ભજો ને હવે બધાય ફોનમાં તો ફોનમાં તો ફોનમાં તો બધા રોબ દેખાડે છે.
પણ આગી મેં કહી દીધું ને. કાંઈ વાંધો નહીં, મેં કીધું ને હાલું આવવાનું.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ.
બરાબર, તમ તાર દુકાને જ છી.
હા ઈ તો તું દુકાને રે કે નો રે, હવે તને ગમે ને જ ગોતવો છે.
હા
તારે જો એવો વટ હોય ને, અમારે વટ જ છે હો.
હા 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 કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, રાખો ને, કાંઈ વાંધો નહીં.
હા તારે કદાચ જ્યાં જાવ ને અવિયો જઈ.
હાલો. હા કાંઈ વાંધો નહીં, આવતો નહીં.
હા તમ તારે એવી પાવર ડટી નહીં બતાવતો.
હા પણ આવતો રહી જાય, મેં તને કીધું ને.
ઘરમાં કાઢીને જો નો.